ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને આદરણીય નડ્ડાજી અને ગુજરાતના નેતૃત્વએ પણ મારા ઉપર વિશ્વાસ મૂકી અને ફરીથી જવાબદારી સોંપી છે. ખાતરીપૂર્વક હું એટલું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસને વળગી રહીને કામ કરી રહી છે અને આવતા સમયમાં પણ આદરણીય પટેલ સાહેબની, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર પણ આ જ દિશામાં આગળ વધશે. ખૂબ બધા વિકાસોના કામો અને એમાં પણ વિસનગર અને મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકારોનો આપણને લાભ પણ મળ્યો છે. વિસનગર એનું ઉદાહરણ છે. એટલે સ્વાભાવિક કે આખા ગુજરાતની અંદરથી જે જવા અવાજ હતો, વિકાસનો અવાજ હતો, એ વિકાસના અવાજને હંમેશા એને અનુલક્ષી અને સરકારે પ્રજાના હિતોને અને દિલમાં સ્થાન પણ બનાવ્યું છે. સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જેઓ હંમેશા કોઈ પણ કઠિન પરિસ્થિતિમાં, પૂર હોય કે કોવિડની પરિસ્થિતિ હોય, વાવાઝોડું હોય કે અતિવૃષ્ટિની પરિસ્થિતિ હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ લોકોની વચ્ચે રહી અને કામકાજ કરતો જોવા મળ્યો છે. કોઈ પ્રસંગ એવો નથી આવ્યો કે જ્યારે મુશ્કેલીનો સમય હોય એ વખતે પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જગ્યાએ સ્પોટ ઉપર ના હોય, એ જગ્યાએ પહોંચી જાય અને તરત જ મદદ પહોંચાડવા માટે તત્પરતાથી તન, મન અને ધનથી એ કામ કરતો હોય છે. અને એ જ કારણ છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર આદરણીય મોદી સાહેબનું નેતૃત્વ અને એમને જે રસ્તો બતાવ્યો છે એ પથ ઉપર દરેક સરકારો પણ ચાલી છે અને કાર્યકર્તાઓ પણ ઉત્સાહથી લોકોની વચ્ચે.